જો તમારે SBI તરફથી 3 વર્ષ માટે 3 લાખ રૂપિયાની Personal Loan લેવી હોય તો જાણો તમારી માસિક EMI કેટલી હશે. આજે વ્યક્તિગત Loan કટોકટીની પરિસ્થિતિઓમાં લોકો માટે નાણાકીય સહાય બની જાય છે. આ કારણોસર લોકો તેમની નાણાકીય જરૂરિયાતોને પહોંચી વળવા માટે વ્યક્તિગત Loan લેવાનું યોગ્ય માને છે. હાલમાં ભારતમાં મોટાભાગની બેંકો લોકોને Personal Loan લેવાની સુવિધા પૂરી પાડે છે. SBI તેના ગ્રાહકોને આકર્ષક વ્યાજદરો સાથે વ્યક્તિગત Loan પણ ઓફર કરી રહી છે. SBI તેના સંરક્ષણ દળના ગ્રાહકોને 11.15%થી 12.65% સુધીના વ્યાજદરો સાથે વ્યક્તિગત લોનની સુવિધા પૂરી પાડે છે, જ્યારે સરકારી નોકરી કરનારાઓને 11.30%થી 13.80% સુધીના વ્યાજ દરે Personal Loan મળી રહી છે. જ્યારે SBI બેંકમાં સેલરી એકાઉન્ટ ધરાવતા લોકોને 11.15%થી 11.65%ના વ્યાજ દરે Personal Loan લેવાની છૂટ આપે છે. તે તમારા ક્રેડિટ સ્કોર પર નિર્ભર કરે છે કે તમને કયા વ્યાજ દરે Loan આપવામાં આવશે. જો તમારો ક્રેડિટ સ્કોર ઓછો છે તો વ્યાજ દર વધારે હશે. જ્યારે તમારો ક્રેડિટ સ્કોર 750 કે તેથી વધુ છે તો તમને સસ્તા દરે Personal Loan મળશે. આજે અમે તમને જણાવીશું કે જો તમે હાલમાં SBI પાસેથી 3 વર્ષ માટે 3 લાખ રૂપિયાની વ્યક્તિગત Loan લો છો તો તમારી માસિક EMI કેટલી હશે. જો તમે આગામી 3 વર્ષ માટે 11.15%ના વ્યાજ દરે 3 લાખ રૂપિયાની Personal Loan લો છો તો તમારે માસિક EMI તરીકે 9,843 રૂપિયા ચૂકવવા પડશે, જ્યારે તમારે 3 લાખ રૂપિયાની Loan પર વ્યાજની રકમ 54,346 રૂપિયા ચૂકવવા પડશે. આ સિવાય જો તમે 11.15%ના વ્યાજ દરે 5 વર્ષ માટે 10 લાખ રૂપિયાની Personal Loan લેવા ઈચ્છો છો તો તેના માટે તમારી માસિક EMI 21,817 રૂપિયા હશે. આ સમયગાળા માટે તમારે કુલ 3,09,038 રૂપિયા વ્યાજ તરીકે ચૂકવવા પડશે. મિત્રો, જો તમે SBI personal loan લેવા ઈચ્છતા હો તો આશા રાખીએ છીએ કે જાણકારી તમારા માટે ઉપયોગી સાબિત થશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.